શું તમે ક્યારેય વિચાર્યું કે મોટા ભાગના પવિત્ર હિન્દુ મંદિરો ઊંચા પહાડો પર જ કેમ હોય છે? શું આમાં કોઈ રહસ્ય છે? આ મંદિરોને સામાન્ય માણસથી કેમ દૂર રાખવાના પ્રયાસો કરવામાં આવે છે? આવા ઘણા બધા કારણો હોય છે. તો આ વિડીયોમાં મારે તમને એના વિશે વાત કરવી છે, તો ચાલો જાણીએ. જોવા જઈએ તો ખરેખર આ મંદિર નહીં પણ શાંત સાધનાનું એક સ્થળ છે. મંદિર એ કોઈ સામાન્ય સ્થળ નથી જ્યાં કોઈ મૂર્તિની આરાધના થાય, પરંતુ આ એક એવું વિશેષ સ્થળ છે જ્યાં દેવી દેવતાની વિશેષ ઊર્જા સૌથી વધારે માત્રામાં પ્રાપ્ત થાય, જેના માધ્યમથી ભગવાનની સાધના આરાધનામાં જલ્દીથી સફળતા પ્રાપ્ત થાય છે. સમય જતા આ સ્થળ લોકોની વચ્ચે લોકપ્રિય બન્યું અને લોકો આને મંદિરની જેમ પ્રયોગ કરવા લાગ્યા. આ કારણોથી સાધનાત્મક પદ્ધતિ વિલીન થતી ગઈ. કેમ મંદિરો પહાડો ઉપર જ બને છે? ઘોંઘાટથી દૂર એટલે કે કોઈ પણ સાધના કરવામાં અત્યંત એકાંતવાસની જરૂર પડતી હોય છે. ઘોંઘાટવાળા વિસ્તારોમાં આ વ્યવસ્થા નથી થતી, જ્યારે પહાડી વિસ્તારોમાં લોકોની સંખ્યા ખૂબ જ ઓછી હોય છે, એટલા માટે ભગવાનની સાધના કરવા માટે અહીં સારું વાતાવરણ હોય છે. કુદરતી ઊર્જા એટલે કે પહાડ એક પિરામિડ આકારના હોય છે. અહીં ઉર્જાનો પ્રવાહ બહુ વધુ જોવા મળે છે, એટલા માટે શક્તિ મેળવવા માટે સાધનામાં સરળતાથી સફળતા મળે છે. જે સ્થળે સાધના સિદ્ધ થાય છે તે જ જગ્યાને મંદિરની જેમ પૂજવામાં આવે છે. અનેક સિદ્ધોની અસર એટલે ઊંચા પહાડોમાં અનેક સિદ્ધિઓ વાસ કરતી હોય છે. એમ પણ કહેવાય છે કે જ્યાં ભક્ત હોય ત્યાં ભગવાન પણ વાસ કરે છે. જેમ કે કેદારનાથ સંપૂર્ણ રીતે સિદ્ધ સ્થળ છે, જ્યાં નરનારાયણે તપસ્યા કરી હતી અને તે જ સ્થળે મંદિરની સ્થાપના થઈ. પ્રકૃતિની સમીપ એટલે પ્રકૃતિની નજીક અને લોકોથી દૂર હોવાને કારણે પહાડ પર એક કુદરતી સફાઈ રહે છે અને પ્રકૃતિની નજીક પણ રહી શકાય છે, જેના માધ્યમથી દેવ પ્રાપ્તિ પણ જલ્દીથી થાય છે. અને જ્યાં દેવ પ્રાપ્તિ થાય અને વરદાન પ્રાપ્ત થાય તે સ્થાન આપમેળે જ મંદિર સમાન બની જાય છે. લાંબી અને મોટી સાધના માટે એકદમ અનુકૂળ સ્થાન એટલે ઉજ્જડ અને રહસ્યમય હોવાને કારણે પહાડ લાંબી અને મોટી સાધના કરવા માટે એકદમ યોગ્ય છે, જ્યાં સફળતાની વધારે શક્યતા છે. દેવીય કારણ પણ છે એટલે શરૂઆતથી જ પહાડોને દેવતાઓનું એક ભ્રમણ સ્થળ માનવામાં આવે છે અને દેવતાઓનો પહાડોમાં સૂક્ષ્મ વાસ પણ કરે છે. વરદાન એટલે પુરાણોમાં ઐતિહાસિક રૂપે એવું માનવામાં આવે છે કે ઘણા પહાડો પર દેવ શક્તિઓનું નિવાસ સ્થાન હોવાનું એક વરદાન પ્રાપ્ત થયું છે, જેના કારણે ઘણી પર્વત શૃંખલાઓ વંદનીય છે. સ્વાસ્થ્યકારક પણ છે.
તમે જોયું હશે કે પહાડો પર રહેતા લોકોનું સ્વાસ્થ્ય મેદાની વિસ્તારોમાં રહેતા લોકોના સ્વાસ્થ્યથી વધારે મજબૂત હોય છે. તેથી એ જ કારણ છે કે આવા સ્થળો પર આધ્યાત્મિકતાનો વિકાસ જલ્દીથી થાય છે. ત્યાંનું શુદ્ધ હવામાન એટલે મેદાની વિસ્તારોમાં વાતાવરણ જલ્દી બદલાય છે, પરંતુ મોટા ભાગના પહાડી વિસ્તારોમાં હવામાન એક સરખું જ જોવા મળે છે. અને આ સૌથી મોટા કારણોમાંથી એક છે કે મોટે ભાગના ઋષિમુનિઓ પહાડો પર જ વાસ કરે છે, જેનાથી તેમનો વધારે સમય અયોગ્ય હવામાનની તૈયારીમાં ન જતો રહે. આ કારણે મોટા ભાગના પવિત્ર હિન્દુ મંદિરો ઊંચા પહાડો પર જ હોય છે. મિત્રો, તમને આ વાત કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડિયો ગમ્યો હોય તો લાઈક અને શેર જરૂર કરજો કરજો કરજો.